આજે તમારા માટે સરસ મજાની કોટનની સાડી લઈને આવ્યા છીએ અને જોઈ શકો છો, સ્ટોક તમારે એકદમ ભરપૂર અને એકદમ મસ્ત મજાનો સ્ટોક ફૂલ ક્વોન્ટિટી લઈને આવ્યા છીએ, જે બધી અલગ અલગ ડિઝાઇન અને એકદમ મસ્ત મજાની કાપડની ડિઝાઇનો રહેવાની છે. તો આપણો વિડીયો છેક સુધી જોજો અને એકદમ મસ્ત મજાની પશ્મિના કોટ અને બધી અલગ અલગ પેટર્નોની સ્ટોક રહેવાનો છે, જે દિવાળીની ટાઈમ અને નાના મોટા પ્રસંગની અંદર તમે પહેરી શકશો. મિત્રો, આજે કોટનની અંદર તમારા માટે જોરદાર કલેક્શન લઈને આવી ગયા છીએ. એકદમ જબરજસ્ત ડિઝાઇન અને કોમ્બિનેશન રહેવાનું છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, કેમ કે એકદમ નવી નવી ડિઝાઇનો રહેવાની છે અને એકદમ સરસ મજાનો સ્ટોક રહેવાનો છે. જોઈ શકો છો, ડિઝાઇનો એકદમ નવી પશ્મિના ટાઈપની બોર્ડરો રહેવાની છે અને એકદમ કાપડની વાત કરીએ તો સોફ્ટ મટીરિયલ રહેવાનું છે, જે કૂણું રહેવાનું છે. નાના મોટા પ્રસંગ, દિવાળીમાં બધી જગ્યાએ તમે પહેરી શકો એ ટાઈપનું આ કોટન કલેક્શન રહેવાનું છે. પ્રિન્ટો એકદમ લેટેસ્ટ અને નવું ટ્રેન્ડિંગ ડિઝાઇનો રહેવાની છે બધી. જો, એકદમ સરસ મજાની સાડી રહેવાની છે અને માત્ર પ્રાઇસ આની 1000 રૂપિયા, ઘેર બેઠા ફ્રી શિપિંગમાં મળી રહેવાની છે. તો જોઈ શકો છો, ઘેર બેઠા 1000 રૂપિયાની અંદર તમે આ સાડી બુકિંગ કરાવી શકો છો અને સ્ક્રીનશોટ પાડી આપણા મોબાઈલ નંબર ઉપર મોકલી શકો છો. જો, ડિઝાઇનો એકદમ એકદમ મસ્ત મજાની રહેવાની છે અને કાપડનો તમને ખોલીને પીસ બતાવી દઈશું કે કઈ ટાઈપનું કપડું રહેવાનું છે. જો, એકદમ સરસ મજાનો આ ટાઈપનો પલ્લુ રહેવાનો છે. જોઈ શકો છો, પશ્મિના ટાઈપનો એકદમ સરસ મજાની બોર્ડર અને એકદમ લેટેસ્ટ પ્રિન્ટ રહેવાની છે, એકદમ નવું. જો, તો જેને આ કોમ્બિનેશન તમે જોઈ શકો છો અને બ્લાઉઝ પીસ સાથેની એકદમ સરસ મજાની એકદમ સોફ્ટ કોટન સાડી રહેવાની છે, જેની અંદર ગરમી પણ નહીં રહેવાની અને એકદમ હળવું કપડું રહેશે. જોઈ શકો છો, કેટલો મસ્ત મજાનો કોમ્બિનેશન રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરીએ તો મેચિંગ બધા ડિફરન્ટ રહેવાના છે. જોઈ શકો છો, તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો, જે 1000 રૂપિયાની અંદર એડવાન્સ પેમેન્ટ કરી અને 2 દિવસની અંદર તમને ઘેર બેઠા કુરિયર મળી રહેવાનું છે. જોઈ શકો છો, કલર કોમ્બિનેશન બધું મસ્ત મજાનું રહેવાનું છે. તો જે તમને ગમે આપણા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો છો. જો, ક્વોલિટી એક નંબર રહેવાની છે અને સરસ મજાની આખી પશ્મિનાની આ પ્રિન્ટો રહેવાની છે અને એકદમ મસ્ત મજાના કેટલોગો આવ્યા છે, અમને તમને લાસ્ટ સુધી બતાવવાના છીએ. જોઈ શકો છો, તો જેમ બને એમ વહેલા તમારો ઓર્ડર બુક કરશો તો તમને આ ડિઝાઇન મળી રહેશે. બાકી 1-2 દિવસ પછી તમને આ સ્ટોક પણ નહીં મળે. તો ખાસ કરીને તમે વહેલા જે સાડી ગમે છે એનો ઓર્ડર કરી શકો છો. જો, એક હજી તમને મસ્ત મજાની એક બીજી ડિઝાઇન આવેલી છે કેટલોગ. જો, આ બુક પણ જોરદાર રહેવાની છે. મેચિંગ તમે જોઈ શકો છો, આ કલર કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ અને સરસ મજાનું રહેવાનું છે. જો, બધી પ્રિન્ટો એકદમ સરસ મજાની રહેવાની છે અને કાપડની વાત કરીએ તો કાપડ એકદમ સાઉથ કોટન રહેવાનું છે. એકદમ લૂઝ મટીરિયલ, કમ્ફર્ટેબલ કપડું રહેવાનું છે કોટનની અંદર. જો, કલર મેચિંગ એકદમ જબરજસ્ત, સુપર અને એકદમ મસ્ત મજાના રહેવાના છે. તો બધી નવી બુકોના વિડીયો તમારી સામે મૂકીએ છીએ. જોઈ શકો છો, ડિફરન્ટ અને એકદમ સરસ મજાનો. આપણું શોપની વાત કરીએ તો પાલનપુર જૂનાગંજ રોડ ઉપર asopalav સાડી શોરૂમ કરીને આપણી શોપ છે. તો ખાસ કરીને આપણું મેપ ઉપર પણ એડ્રેસ રહેવાનું છે અને ઇન્સ્ટા આઈડી છે asopalav સાડી શોરૂમ ઉપર. એમાં પણ તમે આપણું કલેક્શન રોજે રોજ જોઈ શકો છો. જો, આ પ્રિન્ટો, કલર કોમ્બિનેશન આ પણ એકદમ જબરજસ્ત અને સરસ મજાનું રહેવાનું છે. જો, આ પણ કેટલો મસ્ત મજાનો પીસ છે, નજીકથી તમે જોઈ શકો છો. સરસ મજાની બોર્ડર રહેવાની છે અને એકદમ નવી પ્રિન્ટ રહેવાની છે. જો, મેચિંગની વાત કરીએ તો એકદમ સરસ મજાનું મેચિંગ છે. મરૂન, રેડ અને ગ્રીન, ત્રણે ત્રણ ઝકાસ અને સરસ મજાની ડિઝાઇનો રહેવાની છે. જો, આ ડિઝાઇનની વાત કરીએ તો આ પણ મસ્ત મજાની છે. સુપર બ્લુ અને મરૂન કલરનું મેચિંગ રહેવાનું છે. જોઈ શકો છો કે રેડ કલરનું મેચિંગ પણ જોરદાર રહેવાનું છે. જો, બધી ડિફરન્ટ ડિઝાઇનો રહેવાની છે. જો, આ પણ સુપર અને એકદમ મસ્ત મજાનો મજંટા કલર અને ગ્રીન બોર્ડર રહેવાની છે. આનો પલ્લુ પણ જોરદાર રહેવાનો છે. તો ફટોફટ આપણી સાડીનો ઓર્ડર કરી દો અને શોપની વિઝિટ કરી શકો છો. પુષ્કળ અને સરસ મજાનું કલેક્શન તમને આજે કોટનમાં મળી રહેવાનું છે. જો, હવે તમને ખાસ એકદમ સરસ મજાનો કેટલોગ બતાવવા જઈ રહ્યા છીએ. જો, કેટલો મસ્ત મજાનો કેટલોગ રહેવાનો છે. તમે નજીકથી થોડું જોશો તો આઈડિયા આવશે કે એકદમ જાલ ટાઈપનો અને એકદમ મસ્ત મજાનો પીસ રહેવાનો છે. અને પલ્લુની વાત કરીએ તો પલ્લુ પણ જોરદાર રહેવાનો છે, મરૂન મજંટા કલરનો. જો, આમાં તમને કલર મેચિંગ બતાવીશું અમે અને ડિઝાઇન પણ બતાવીશું. જો, રામા કલર રહેવાનો છે, ગ્રીન કલર રહેવાનો છે અને મજંટા કલર રહેવાનો છે. ત્રણે ત્રણ ડિફરન્ટ ડિઝાઇનો રહેવાની છે. મેચિંગની વાત કરીએ તો એક ગ્રેડ ક્વોલિટીનું કપડું અને એકદમ નવા મેચિંગો રહેવાના છે અને ડિઝાઇનો પણ એકદમ સરસ મજાની રહેવાની છે. જો, એકદમ સુપર અને સરસ મજાની. ખાસ કરીને આપણી આઈડી હજી ફોલો કરવાની બાકી છે જેમણે, એ ફોલો કરી રાખજો, કેમ કે તમને રોજે રોજ બધા કરતા નવું કલેક્શન તમને રોજે રોજ મળી રહી ઘેર બેઠા જોવા. જો, આ પણ સરસ મજાની આખી કેરી બુટ્ટીનો પીસ રહેવાનો છે. જોઈ શકો છો મેચિંગ, એકદમ સરસ મજાના મેચિંગ રહેવાના છે. જુઓ, જો, ખાસ કરીને જેમને ડાર્ક કલર પસંદ છે એમના માટે આ પણ કલર જોરદાર રહેવાના છે. જો, મસ્ત મજાના પીસો રહેવાના છે. જો, નેવી બ્લુ કલર રહેવાનો છે, મજંટા અને બ્લુ, ત્રણે ત્રણ જોરદાર અને સરસ મજાની આખી પશ્મિના ટાઈપની ઝીણી ડિઝાઇન રહેવાની છે, જે બુટ્ટી ટાઈપનો આખો પીસ નો કોન્સેપ્ટ રહેવાનો છે. જો, એક આ પણ જોરદાર રહેવાનો છે, મસ્ત મજાનો પીસ. જો, આખો ડાર્ક મરૂન કલર રહેવાનો છે અને આ પીસ રહેવાનો છે ઓરેન્જ. એકદમ સરસ મજાનું મેચિંગ સાથે એકદમ નવી પેટર્ન રહેવાની છે. તો ખાસ કરીને તમને આજે એક અજરકની કેટલોગ આવેલો છે, એ પણ તમને બતાવશું. જો, અજરકમાં એકદમ મસ્ત મજાનો ગોલ્ડન રહેવાનો છે. જો, રાણી કલર પણ જોરદાર રહેવાનો છે. બોર્ડર આમાં મહેંદી રહેવાની છે.
અને આ મરૂન કલર. ત્રણે ત્રણ મેચિંગ સુપર રહેવાના છે અને 10 કલરનો કેટલોગ રહેવાનો છે જે અજરખની અંદર, એ તમને આજે બતાવી દઈશું. જો, મેચિંગ પણ એકદમ સરસ મજાના મેચિંગ છે. ડિઝાઇન એકદમ અત્યારનું નવું ટ્રેન્ડિંગ જે છે એ ટાઈપની નવી ડિઝાઇનો રહેવાની છે. તો ફટોફટ આપણો ઓર્ડર કરી દેશો. ખાસ કરીને જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું કલેક્શન રહેવાનું છે. અને ખાસ કરીને જેમને કોટન પસંદ છે તો એમના માટે તો ખાસ આ વિડીયો રહેવાનો છે, કેમ કે આ બધું આજે આપણે કોટનનો જ સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. જોઈ શકો છો, એકદમ સરસ મજાનો કોન્સેપ્ટ અને એકદમ મસ્ત મજાનું મટીરિયલ સાથે આખા નવા કલર કોમ્બિનેશન રહેવાના છે અને ક્વોન્ટિટી સ્ટોક આજે તમારા માટે લાવ્યા છે. જો, કેટલી સરસ મજાની આ ડિઝાઇનો રહેવાની છે. અને મેચિંગની વાત કરીએ તો મેચિંગ પણ સરસ મજાના રહેવાના છે. એકદમ મસ્ત મજાનું કોમ્બિનેશન છે. આખું જે રનિંગ કરતા આખું ડિફરન્ટ રહેવાનું છે. અને ખાસ કરીને તમારા માટે આજે લાઇટ કલરનું જે લાવ્યા છે કલેક્શન, એ પણ બતાવશું. જોઈ શકો છો, કેટલું મસ્ત મજાનું એકદમ રહેવાનું છે. એક પીસ પણ આમાં તમને ઓપન કરીને બતાવી દઈશું. જો, આ સાડીની અંદર ચાર કલર કોમ્બિનેશન રહેવાના છે. જોઈ શકો છો તમે, પર્પલ છે, રામા છે અને ઓરેન્જ છે અને મહેંદી કલર રહેવાનો છે. ચારે ચાર મસ્ત મજાના કોમ્બિનેશન સાથે ટોપ સાડી રહેવાની છે. અને એક પીસ તમને આમાં પણ ઓપન કરીને બતાવી દઈશું. જો, ચીકુ મેચિંગ સાથે આખું નવું જ કોમ્બિનેશન રહેવાનું છે. જો, પલ્લુની વાત કરીએ તો એકદમ સરસ મજાનો પલ્લુ રહેવાનો છે. અને કાપડની વાત કરીએ તો કાપડ એકદમ સોફ્ટ રહેવાનું છે, એકદમ કૂણું જ રહેવાનું છે, ચોટીને રહે એ ટાઈપની આ સાડી રહેવાની છે. જો, અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ મસ્ત મજાનું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે અને છેક સુધીમાં આ ટાઈપની સાડી રહેશે. જો, આમાં પણ તમને જે પણ કલર ગમે છે એનો સ્ક્રીનશોટ લઈ અને આપણે વોટ્સએપ નંબર ઉપર મોકલી દેશો. જો, એકદમ નવા કલર કોમ્બિનેશન સાથે એકદમ રીચ કોમ્બિનેશન રહેવાનું છે. જો, એકદમ આની પણ બીજી મસ્ત મજાની ફ્લાવરની પ્રિન્ટ રહેવાની છે. જોઈ શકો છો. આ વિડીયો થોડો લોંગ થશે પણ લાસ્ટ સુધી જોજો, કેમ કે આજે તમારા માટે કલેક્શન એકદમ સરસ મજાનું ખાસ કરીને લાવ્યા છીએ જે કોટનની અંદર, એ તમે જોઈ શકો. જો, આ પણ એક ટાઈપનો જે કોન્સેપ્ટ છે, એમાં બીજી ડિઝાઇન રહેવાની છે. આની પણ એકદમ સરસ મજાનું કાપડ રહેવાનું છે. જે તમે કાપડ એકવાર પહેરશો એટલે ફરજિયાત તમને એમ થશે કે આ ટાઈપની આપણે એક બીજી સાડી પણ મંગાવી લઈએ. એ ટાઈપનું સરસ મજાનું કલેક્શન રહેવાનું છે. અને કાપડની વાત કરીએ તો આમાં કોઈ ચડે કે ઇસ્ત્રીની જરૂર નહીં પડે, એકદમ નોર્મલ વોશ જ રહેવાનો છે. અને કલરની પણ એકદમ સરસ મજાના રહેવાના છે. જો, આ કલર પણ જોરદાર રહેવાનો છે, એકદમ મસ્ત સાડી જોઈ શકો છો. એકદમ મસ્ત, કેવી આખી અલગ જ મસ્ત મજાની બોર્ડર રહેવાની છે અને એકદમ સરસ આખી ટ્રાયેંગલ બોર્ડર રહેવાની છે અને કલર મેચિંગ પણ સરસ મજાના રહેવાના છે. આ ટાઈપનું કલેક્શન ગમે તો વિડીયોને શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો.